વિદ્યાર્થી મિત્રો, welcome my YouTube channel. આજે આપણે જોઈશું ધોરણ 9, પ્રકરણ નંબર 1, સંખ્યા પદ્ધતિનો સ્વાધ્યાય 1.3. નીચેની સંખ્યાઓને દશાંશ અભિવ્યક્તિ સ્વરૂપમાં લખો અને તે કેવા પ્રકારની દશાંશ અભિવ્યક્તિ છે તે દર્શાવો. દશાંશ એટલે આપણે પોઈન્ટ પછી જે રકમ લખીએ એને શું કહેવામાં આવે? દશાંશ કહેવામાં આવે. હવે એનામાં બી ભાગ પડે છે. જો પોઈન્ટ પછી આપણે ભાગાકાર કરીએ અને પોઈન્ટ પછી શાંત થઈ જાય, કદાચ 0.25 આટલો આન્સર આવે એટલે કે ગાડી ઊભી રહી જાય, હવે પછી આગળ ચાલે નહીં, તો એને શું કહેવામાં આવે? શાંત દશાંશ અભિવ્યક્તિ. હવે અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ. હવે એમાં શું છે? પોઈન્ટ પછી ગાડી ચાલુ હોય પણ રિપીટ એને એ સંખ્યા થતી હોય, 16 16 16 જે થતી હોય, તો આને શું કહેવામાં આવે? 0.16 બાર કહેવામાં આવે. આ જે લાઇન છે એને શું કહેવામાં આવે? બાર. અને આવી રીતે જો આપણે ભાગાકાર કરીએ અને જવાબ આવે તો એને શું કહેવામાં આવે? અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ. પછી ત્રીજું છે અનંત અને અનાવૃત દશાંશ અભિવ્યક્તિ. પોઈન્ટ પછી સરખા રકમ આવે નહીં, સરખો જવાબ આવે નહીં, તો આવી જે પ્રકારની સંખ્યા હોય એને શું કહેવામાં આવે? અનંત અને અનાવૃત દશાંશ અભિવ્યક્તિ. ચલો, હવે પહેલો દાખલો જોઈએ. શું છે? નંબર 1, 36 ભાગ્યા 10 છે. હવે આપણે ખબર છે છેદમાં કેટલા છે? બે શૂન્ય છે. છેદમાં બે શૂન્ય છે, તો આપણે અહીંયા કરીએ 0.35. જો અહીંયા ગાડી ઊભી રહી ગઈ, ખાડી ઊભી રહી ગઈ, તો કેવું છે? શાંત દશાંશ અભિવ્યક્તિ. તો લખવાની કેવી અભિવ્યક્તિ છે? શાંત દશાંશ અભિવ્યક્તિ. હવે જોઈએ દાખલા નંબર 2. 2 જોઈએ. ચલો, બીજો શું છે? એકના છેદમાં 11. લખીએ અહીંયા બે, એકના છેદમાં 11. ચલો, ભાગાકાર કરીએ. એક 11, એક એકા એકના છેદમાં 11 છે. જો ભૂલી ગઈ હું બી, શું કર્યું? 11ના છેદમાં એક છે. શું છે? 11 બાર અને એક અંદર. ચલો, ભાગ ચાલશે? નહીં ચાલે. પોઈન્ટ લઈ એક શૂન્ય ઉતાર્યો. હજી બી 10 છે, નાના છે, એટલે હજી બી એક પોઈન્ટ લઈ અને એક શૂન્ય. 11 નવ્વા 99, એક. ભાગ ચાલશે? ના.
શૂન્ય લીધો અને હજી બી એક જીરો આવશે ને, તો આમાં શું થશે? 11 નવા 99. આવી રીતે આ જે સંખ્યા છે એ રિપીટ થશે. કઈ? તો આનો જવાબ આવશે 0.09 બાર. એટલે શું છે? એને જવાબ રિપીટ થતો હોય તો એને કેવી સંખ્યા કહેવાય? તો આ સંખ્યા કેવી છે? અનંત આવૃત છે. અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ છે. એવી રીતે દાખલા નંબર ત્રીજો શું આપેલું છે? મિશ્ર અપૂર્ણાંક આપેલું છે. તો આપણે ખબર છે, મિશ્ર અપૂર્ણાંકમાં આ બેનો ગુણાકાર અને જે જવાબ આવે એની સાથે સરવાળો. 8 ચોક 32, 32 ને 1, 33 છેદમાં 8. તો ચલો ભાગાકાર કરીએ 33 છેદમાં 8નો. 8 8 એક 8, 8 દુ 16, 8 ચોક 32 થાય, વધી અલગ એક. હવે પોઈન્ટ લઈ શું કરવાનું? જીરો ઉતારવાનું. 8 એકા 8, બે વધ્યા જીરો, 8 દુ 16, ચાર વધ્યા જીરો, 8 પંચા 40. હવે જો જીરો જીરો આવી ગયો, જીરો જીરો આવી ગયો, તો આ કેવી છે? ગાડી ઊભી રહી ગઈ. એટલે આ કેવી છે? શાંત અભિવ્યક્તિ છે. શાંત દશાંશ અભિવ્યક્તિ છે. ચલો, હવે જોઈએ દાખલા નંબર 4. શું આપેલું છે દાખલા નંબર 4? 3ના છેદમાં 13. ચલો તો ભાગાકાર કરીએ 3ના છેદમાં 13. 13 બાર છે, મોટા છે, ભાગના ચાલે. શૂન્ય જીરો, 13 દુ 26, 4, 13 કા 13 દુ 26, 13 તેરી 39. તો એક વધ્યો, હજી જીરો, હજી નહીં ચાલે એટલે ઉપર જીરો અને તેર છક્કી 78, સત્તા 91 આવશે. 100માંથી 91 જાય તો 7. પાછી જીરો ઉતારીશું. 13 પંચા હા, સોરી, 90માં 100માંથી 90 જાય તો 9 આવશે ને. 13 સત્તા 91 થઈ જશે. 13 છંક 78. હા, 10, 10માંથી 8 જાય તો 2 અને 8માંથી 1 જાય તો, હવે 13 નવ્વા 117, 3 0. જો ફરીથી આ રિપીટ થશે. 13 દુ 26, જીરો નથી આવતો પણ ફરીથી સંખ્યા રિપીટ થાય છે. એટલે આનો જવાબ શું આવશે? 0.230769. આ એનું શું થશે? 12. કેમ આ જવાબ રિપીટ થાય છે? એટલે આ કેવી છે? આપણે જોયું હતું અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ છે. છે ને? હવે જોઈએ દાખલા નંબર 5. શું આપેલું છે? 2ના છેદમાં 11. ચલો ભાગાકાર કરીએ. 11 અને 2, ભાગના ચાલે 0. 11 એકા થશે ને 11. 20માંથી 11 જાય તો 9 આવે. 20માંથી 11 જાય 9. પછી 11 અઠ્ઠા 88, 2 0, પાછું એને ગાડી ચાલશે. એટલે શું આવશે જવાબ? 0.180 12 થશે ને 12. એટલે કે એને સંખ્યા રિપીટ થશે. તો આ બી કેવી છે? આ સંખ્યા અનંત આવૃત દશાંશ અભિવ્યક્તિ છે. ચલો હવે જોઈએ છઠ્ઠી. શું કીધું છે છઠ્ઠીમાં? છઠ્ઠી નંબરનો દાખલો 239 ભાગ્યા 400. ચલો કરીશું ભાગાકાર. 400, 239, ભાગના ચાલે, મોટા છે. કેમ 400 આનાથી મોટા છે? પોઈન્ટ મૂકી અહીંયા જીરો લીધો. 4 છક 24, 4 સત્તા 28, 4 અઠ્ઠા 32 થાય, એટલે 3200 થાય ને. 2 જીરો છે. 0 9 0 0. હવે ઉપરથી આવ્યો 0. 4 દુ 8 થાય, 800, 100 વધ્યા, જીરો ઉતાર્યો.
હવે 4 દુ 8, 4 તેરી 12, એટલે પાછું આવશે 4 દુ 8 એટલે 800. 1000 માઇનસ 800 એટલે 200. ફરીથી ઉતાર્યો 0, એટલે 8 4 પંચા 20, 20 થાય અને આ 2 0. ચલો, ગાડી અહીંયા શાંત પડી ગઈ, એટલે શું આવશે? 0.8225 જવાબ આવશે. એટલે આ દશાંશ અભિવ્યક્તિ કેવી છે? શાંત દશાંશ અભિવ્યક્તિ છે.